બીજો નહી પરમેશ્વર પોતે અને સાંભળે એ પણ બીજો નથી એ પણ પરમેશ્વર જ છે શરીર નાના મોટા હોય આકૃતિ જુદી જુદી હોય પણ મારો નારાયણ અંદર કોની સાથે ભેટ કોની સાથે અણગમો માનવ જો એટલું સમજી જાય કે જે મારામાં છે સર્વની અંદર છે કોઈ જુદો નથી મારા બાપ સંસારમાં આપણે આવેલા બધા તો સંસાર દુઃખરૂપ પાગરૂપ આપણે ઘણું બધું બોલીએ હા જયારે જયારે જીવનમાં સત્સંગ મળે છે ત્યારે ત્યારે સંસાર સંસાર અમૃત બની જાય છે આ મીઠો મધુરો લાગે આજ સંસારની અંદર મહાપુરુષો પરમાત્માની પાસે એવી માંગણી કરી છે કે જન્મો જન્મ અમે સંસારમાં શું કામ કારણ કે જીવી જાણ્યા ભાવિ તો વાપ બહુ બળવાન છે ભાવિ બહુ બળવાન ભાવિની સાકાર ને પણ ખબર ન પડે જેને આપણે કુદરત કહેતા હોઈએ કે આ તો કુદરતે કર્યું છે તો કહેવાનો મતલબ પરમાત્માની કૃપાથી આપણને માનવ શરીર મળ્યું તો જે ભાવિ મળી રહી છે જે આજ સમય રહ્યો છે એ સમયનો લાભ લેવો ભવિષ્યમાં ભાવિ શું કરશે એનો વિચાર ક્યારે કરવાનો જ નહીં જે ભાવિ હમણાં ચાલી રહી છે એ ભાવીને મંગલમય બનાવવાની કોશિશ જરૂર કરજો જીવન આજે છે ને કાલે નથી એવા એવા દાખલા બનેલા છે કે શ્વાસ ગયો પાછો આવતો પણ નથી એવા દાખલા બન્યા હોવા તો વાપ જે જે આપણને અનુભવ થઈ રહ્યા છે કે માનવ શ્વાસ ક્યારે ને ક્યારે પાછો નથી આવતો આવા અનુભવો આપણે થતા હોય તો જીવનમાં ઉતારવાની જરૂર કોશિશ કરજો કે એક એક શ્વાસ વિના પરમાત્માને પ્રાણ અર્પણ કરો પ્રાણ અર્પણ કરવાનો અર્થ શ્વાસો ઉશ્વાસ શ્વાસો ઉશ્વાસ શ્વાસો ઉશ્વાસ રામ નામ જે લીધો ઘણી બધી ચર્ચાઓ સંતો મહાપુરુષો કર્યા જ કરે છે કે આમ કરો આમ કરો આમ કરો જો કરો તપ કરો બધું કરો બધા બોલ્યા જ કરે છે પણ નામ એ પરમાત્મા નું સ્વરૂપ છે નામ બીજું કોઈ નથી તમે તમારા ભગવાન ના દર્શન કરો જ છો નામ જાપ કરો એટલે ભગવાન જ છે ઈશ્વર જ છે ਸਤ ਤੋ ਨਾਮ ਸਾਥੇ ਇਹ ਵੀ ਪ੍ਰੀਤੀ ਹੋਈ ਚੋਈਏ ਕਿ ਜਿਵੇਂ ਹੀ ਰਿਤੇ ਆਪਣੇ ਸਗਾ ਸੰਬੰਧਿਓ ਦੇ ਭੁੱਲਤਾ ਨਹੀਂ ਪਰਿਵਾਰ ਨੇ ਭੁੱਲਤਾ ਨਹੀਂ ਧਨ ਨੇ ਭੁੱਲਤਾ ਨਹੀਂ ਐਵੇਂ ਹੀ ਨਾਮ ਨੇ ਨਾ ਭੁੱਲਵਾ ਨਾਮ ਨੂੰ ਜਾਪ ਕਰੋ ਸ਼ਰਨ ਕਰੋ ਨਾਮ થી ਜੇ ਪ੍ਰਾਪਤੀ થાય ਛੇ ਮਾਰਾ ਮਾਪੇ ਤਪਤ ਕਰਵਾਉthi ਪਰ ਨਹੀਂ થתי તપે તપ કરે છે એ તપ ની અંદર પણ ક્યારે ક્યારે ક્રોધ અને લોભ આવે છે મારા બાપ કોઈ એક પગે ઉભા હોય કોઈ પાણીમાં શિયાળામાં પડ્યા હોય પાંચ તપતા હોય પણ આખર પરિણામ ક્રોધ પણ નામ જપ એક એવો તત્વ છે કે મન સરળ બુદ્ધિ સરળ અહંકાર એ પણ સરળ અને ચિત્ત પણ સરળ જે પ્રકાશ સર્વને આપી રહ્યા છે એ નામના કારણ જેમ જેમ તમે વધારે વધારે નામ નું જાપ કરશો તેમ તેમ તમારો પ્રકાશ વધ્યા જ કરશે વધ્યા જ ਮਨ ਅਤਿੰਤ ਪ੍ਰਸੰਨ ਚਿਤਨੀ ਵਰਤੀ ਸਤਿਤ ਹਰੀ ਨਾਮ ਪਰਮਾਤਮਾ ਦਾ ਸਰੂਪ ਮਾ ਅਹੰਕਾਰ ਜਾਰੇ ਜਾਰੇ ਤੁਮਨੇ ਕੋਈ ਮਹਾਪੁਰਸ਼ ਮਰਸੇ ਤਿਆਰ ਤਮਾ ਨੂੰ ਮਾਥੂ ਝਾੜੀ ਪਾਸ ਬੰਦਨ ਕਰਸੋ ਅਹੰਕਾਰ ਭਗਤੀ ਬਣੀ ਜਾਇ ਬਾਪ ਅਹੰਕਾਰ ਸ਼ਰਣ ਬਣੀ ਜਾਇ ਜੋ ਨਾਮ ਸਾਥੇ ਜੋ ਪ੍ਰੀਤੀ ਹੋਏ ਸੋ ਅਹੰਕਾਰ ਰਹਿ ਜੇ ਨਹੀਂ અહંકાર ભક્તિ બની જાય અને બુદ્ધિ એવી પવિત્ર અને શુદ્ધ બની જાય કે કોઈ દિવસ કોઈનું છિદ્ર જુએ જ નહીં અરે મુઠા બાપ કોનો છિદ્ર જોવા છિદ્ર જોવા કોના જે મારી અંદર છે એ તમારી અંદર છે હું કેમ કહી શકું કે આમાં આ છિદ્ર છે આમાં આ ભૂલ છે અરે અરે બાપા કેમ મારાથી કહેવાય ક્યાં એ કહેવાય છે ત્યારે મન પવિત્ર નથી ત્યારે આપણે એકબીજાના ચિંતન જોયા કરી જો મનની શુદ્ધિ હોય મારા બાપ તો તો અંદર એક જ નારાયણ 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 જીવન પરમાત્માની કૃપાથી એવો અમૂલય મળ્યો ઈશ્વરની કૃપાથી અમૂલય એવો માનવ શરીર અને એ શરીર ની અંદર

તો રોટલો તમે ઘડો અને હરિ નામનો જાપ કરતા કરતા જો રોટલો બને અને એ રોટલો જો તમારા પતિ તમારા છોકરા ખાય તો બાપ તમારે કોઈને ઉપદેશ દેવાની જરૂર નહીં એ રોટલો જ ઉપદેશ દે અરે બાપા એ રોટલો જ ઉપદેશ દે જીવન એવું હોવું જોઈએ જે પાણી સતત આપણે પાણી પીએ તરસ લાગી છે દોડીને પાણી પીએ નહીં પાણી પીતા પીતા રામ નામ બોલો સિતારામ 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 પાણી રામ રસ બની જાય અરે હરિ રસ પાણી બની જાય મારા બાપ અને એ પાણીની તાસીર એવી હોય તમારા મનને તમારી બુદ્ધિને શુદ્ધ અને પવિત્ર કરી દે કારણ કે પાણી પાણી નથી રામ રસ બની અરે જીવન જીવતા આવડવું જોઈએ મારા બાપ જગતમાં સંસારમાં એવી કોઈ વસ્તુ નથી એવો કોઈ પદાર્થ નથી કે મને અને તમને કોઈ પણ થાય જીવતા નથી આવડતું એટલે બધું તમને કવ્યું ન માનતા હોય તો તમારે સમજવું જોઈએ કે મારા હરીની ની ઈચ્છા એની સાથે ઝગડો ન થાય દીકરાની સાથે ઝઘડો ન થાય ન માને તો હરી ઈચ્છા હરી ઈચ્છા હરી કૃપા કૃપામાં અને ઈચ્છામાં થોડોક ફરક છે તમે કોઈ આશા રાખો કે મારે આ કાર્ય કરવું છે અને એ જો કાર્ય ન થાય તો હરી ઈચ્છા પણ જો કાર્ય થાય તો હરી કૃપા પણ જ્યારે કાર્ય ન થાય ત્યારે એમ થાય કે હરી કૃપા ન કરી હરી કૃપા ન કરી પણ જો કાર્ય થાય અને ન થાય પણ ત્યારે પણ જો હરી કૃપા હોય તો હરી કૃપા હરી કૃપા હરી ઈચ્છા હરી ઈચ્છા હરી ઈચ્છા જીવનમાં સતત દુઃખ સુખ આવ્યા જ કરે આવ્યા જ કરે છે પણ સુખ અને દુઃખ ક્યાં સુધી જ્યાં સુધી મનની અશુદ્ધતા છે ત્યાં સુધી મન જો શુદ્ધ થઈ ગયો તો તો દુઃખ રૂપ છે દુઃખ ભજન કરાવે દુઃખ શાંતિ આપે દુઃખ દુઃખ દૂર થઈ જાય જેને દુઃખ કહીએ દુઃખ દૂર થઈ જાય પરમાત્મા હરી નામ શ્રમણ હરી નામ શ્રમણ નામ નું જપ કરો તો દુઃખ દુઃખ નથી અને સુખમાં આપણે છલકી નહીં કારણ કે મારો રામ મારી સાથે છે ધન હોય પુત્ર પરિવાર હોય

આપણું ગજો શું શું આપણું ગજો સતત મન પ્રેરણા કરે તમે જે કાર્ય કરો છો જે ક્રિયા કરો છો એનું કારણ શું છે કે અંદરથી મન પ્રેરણા કરે મન કૃષ્ણ સ્વરૂપ છે મન રામ રૂપ છે એ જ મન તમને સતત પ્રેરણા કર્યા જ કરે છે જેમ જેમ તમારો ભજન વધ્યા કરશે તેમ તેમ મન અતિ શુદ્ધ પવિત્ર અને સારા સારા કાર્ય કરવા માટે પ્રેરણા કર્યા જ કરશે

સત્સંગના કેવળ સમાચાર મળે કે નાની રાણ કે ભાડિયા કે કરોડી કે તો ઝીરપરો ખાલી સમાચાર મળે અને આપણી સગવડ હોય તો માણસ પહોંચી જાય એમાં આમંત્રણની જરૂર સત્સંગી નો સત્સંગની આમંત્રણની જે રાહ જોઈએ છે સમજી લેવું સૂક્ષ્મ અભિમાન મારી અંદર રહેલો છે અને એ અભિમાનને ઢાંકવા માટે બીજું છલ કપટે કરવું પડે હાની કરે જ છે માણસો કોઈને કોઈ બાના કોઈને કોઈ બાના પણ અંદર બેઠેલું સમજે છે કે તું કપટી છો બાપ કપટી છો તારો અહંકાર મને દેખાય છે તો કેવાનો મતલબ જીવન સરળ બને એના માટે નામ જાપ કરો નામ ને પકડી રાખો માયા સતત જે આપણે સતત આપણે કહેતા હોઈએ કે માયાના કારણથી મને માયા ત્રાસ આપે છે એટલે હું ભજન નથી કરી શકતો આ તો તમારો બાનો છે માયા તો ભક્તિ સ્વરૂપ બની જાય તમે સંબંધતા રાખો તમારા ઇષ્ટ સાથે તમારા ભગવાનને જાતો કરો એ માયા માયા નહીં ભક્તિ છે માયા કઈ કોઈ કઈ કઈ માયા ત્રાસ આપે એવી કઈ માયા

માયા માયા નથી માયા તો મૂળે નઈ રવિશાયા માયા તો મૂળ નઈ તો છે શું કે બ્રહ્મ જે મારું નથી એને હું કહું મારું આ છે બ્રહ્મ કે પદાર્થ આપણો છે કોઈ સંસારમાં કોઈ પદાર્થ મારું અને તમારું નથી પણ છતાં આપણે એમ કહી કે આ બધો મહારાજ છે મારું કોઈ નથી મારું એક જ તત્વ આત્મા પરમાત્મા સાથે જોડાયેલું છે સંતોષ મહાપુરુષોએ કહ્યું કે બધું કરો પણ જ્યાં સુધી તમે તમારા આત્માનું હિત નથી કર્યું ત્યાં સુધી કંઈ પણ કર્યું નથી આત્માનું હિત કરવા માટે એક જ હરિનામ પરમાત્માની સાથે એવો પ્રેમ કરો પરમાત્માના નામ સાથે એવી પ્રીતિ કરો કે ચોવીસે ચોવીસ કલાક તમે જ્યારે સૂઈ જાઓ ત્યારે પણ એ મનની વૃત્તિ હરિ સાથે જોડાયેલી હોય રામ રામ સતા સુઈ જાઓ તમારી નિદ્રા તમોનું ન બને તમારી નિદ્રા ભક્તિ બની જાય હિમાલયમાં જાણે શું શાંતિ શાંતિ અને વળી પાછા જ્યારે તમે ઊભા થાઓ પથારીમાંથી ત્યારે હરિનામ તમને યાદ આવે બીજો યાદ ના સંસાર યાદ ના આવે સંસાર કોઈ દુઃખરૂપ નથી સંસાર સુખરૂપ છે અને સંસારમાં હું તો કઉ છું કે આવો અને ભજન કરો કરો રચન કરો તમે પોતે જ ઈશ્વર સ્વરૂપ છો મારા બાપ તમે બીજા કોઈ નથી શરીર ભલે જુદા જુદા હોય પણ તમારી અંદર એક જ મારો નારાયણ વિરાજે છે તમે ઈશ્વર સ્વરૂપ છો બધા પણ જ્યાં સુધી તમને સત્સંગ નથી મળ્યો ત્યાં સુધી તમે ઈશ્વરથી અલગ છો ભગવાનથી અલગ છો જ્યારે તમારો સત્સંગ અંતકરણમાં જ્યારે ઉતરી જશે ત્યારે તમે અને તમારો ઈષ્ટ બને એક જ છો કોઈ જુદો આપવામાં નથી માટે

મારો નારાયણ તો મારા બાપ આવો આવો આપણો પિતા મહાન જે આખી સૃષ્ટિનું સર્જનહાર છે આખી સૃષ્ટિનું જે ભરણપોષણ કરનાર છે અને એના ઉપર જો મારો તમારો વિશ્વાસનો હોય તો આપણે જીવન કેવો જીવી રહ્યા જેવી વિચાર તો કરો આખા વિશ્વનું જે પિતા છે જગતનું ભરણ પોષણ કરનાર ઉત્પન્ન કરનાર એવો પિતા છે અને આપણે કહીએ કે હું જીવન હારી ગયો હું જીવન મારા બાપ જીવન હારવાની જરૂર નથી મદદ મારે જો આજ નહીં તો કાલ કાલ નહીં તો પરમ દિવસ હું મારા ભગવાનનો છું અને ભગવાનને પ્રાપ્ત કરીશ કરીશ ને કરીશ શું કામ ને પણ શરત એટલી છે કોઈ સંતનો આશ્રય લેજો વાહ સંતનો આશ્રય જરૂર લેજો અને સંત એવો જોજો કે જેની અંદર કોઈ સ્વાર્થ ન હોય નિઃસ્વાર્થ નિઃસ્વાર્થ જે કામનાઓથી અલગ હોય ઈચ્છાઓથી જે અલગ હોય એવી વ્યક્તિ કોઈક ભૂતી અને એની પાસે બે ત્રણ કલાક ભેસ દો મારા વાળ મુનગા બાપા દેવા જ્યાં ગામ જે ગંગાજી વગળાવી છે લઘો

કે કોઈ ને કોઈ ભગવાન સાથે નાતો જોડજો કોઈ ને કોઈ શબ્દ જોડજો મારા બાપ ભગવાન સાથે હું તો હમણાં ઝીરપરા કહ્યું મને ઘણા માણસોએ કહ્યું કે અમારી તો સવાર એવી સુધરે છે બાપ બહુ સુધરે છે અને જેની સવાર સુધરે ને એનું જીવન સુધરે મારા જીવન સવાર બગડે તો જીવન બગડ્યો સમજી લેજો અને પહેલો શરત હું તો ઘણા વાર કહું છું કે તમારા ઘરની અંદર નારાયણના દર્શન કરો જે જે સભ્ય છે એ પરમાત્મા સ્વરૂપ છે નામ લેવાની કોઈ જરૂર નથી ખાલી એટલું જ કહેવાનું નારાયણ સીતારામ તમારી પત્ની માં તમારા ધર્મ પત્ની જે છે એની અંદર મારો નારાયણ વિરાજે છે ક્યાં દર્શન કરવા જશો તમારા છોકરા છે એની અંદર મારો નારાયણ વિરાજે છે ખાલી દ્રષ્ટિ બદલાવો

નારાયણ નારાયણ આપણે ખાલી જીભથી બોલી તે નહીં પણ મનથી બોલો જીભથી જે નામ નામ રામ રામ કર્યા કરે છે એને અંદર ક્યારે ક્રોધે આવી જાય છે પણ જે મનથી જાપ કરે છે એની કોઈ દિવસ ક્રોધ નહીં આવે સરળ અતિ સરળ અતિ સરળ કોઈ કડવા શબ્દ બોલે ને તો પણ એવું બોલે એવું સમજી લે કે એ તો એ તો મારો રામ છે

પણ આપણી દ્રષ્ટિ આપણા વિચાર એવા શુદ્ધ અને પવિત્ર હોવા જોઈએ કે જે જે બોલે છે કોઈ મીઠું બોલે ક્યારે કોઈ કડવું બોલે તો આ ઉદર આપ્યો છે ને પચાવવા માટે આપ્યો છે રોટલા પચાવવા માટે નથી આ ઉદર કડવી વાણી પચાવવા માટે છે આ આંખ છે ને ગોપી છે કાન છે ગોપી છે જીભ છે ગોપી છે ગોપીનો અર્થ જે સંતો મહાપુરુષો ભક્તો છે એનું જે શુદ્ધ ભાવ છે એનું નામ ગોપી છે. એ ગોપી છે. ગોપી કોઈ સ્ત્રી નથી. નારી નથી પુરુષ નથી શુદ્ધ ભાવ છે માનવ ભક્તનો જે શુદ્ધ ભાવ છે એ જ ગોપી છે. અરે અરે ક્યારે મને કૃષ્ણ મળે ક્યારે કૃષ્ણની વાંસળી સાંભળું. ગોપી પોતાના ઘરની અંદર વાંસળી સાંભળે. પોતાના ઘરના કામકાજ કર્યા કરે અને વાંસી સાંભળે કારણ કે મન નિવૃત્તિ શ્રી કૃષ્ણમાં છે અને કામ ઘરનું કર્યા કરે નારી નારાયણી વ્યાસ નારાયણ બોલ્યા છે નારી તો નારાયણ છે તો એવો જીવન જીવો ઘર ઘર નથી ઘર તીર્થ છે સમજીને જીવો તો ઘર તીર્થ છે સમજીને જીવો ને તો આ શરીર વૃંદાવન છે સમજીને જીવાય તો શરીર અયોધ્યા છે શરીર કૈલાસ છે જે મહાપુરુષે હમણાં કહ્યું કે શરીર ને જેને શરીર ની અંદર જોઈ લીધો કે મારો રામ અંદર વિરાજે છે મારો કૃષ્ણ અંદર વિરાજે છે એ ક્યાં ભટકવા જવાનું છે જેવી રીતે બહાર તમે છબીની પૂજા કરો ગોખલા અંદર એવી રીતે આ એક સુંદર મંદિર છે અને એની અંદર તમારા મનથી તમારા ભગવાનને પ્રગટ કરો તમારો ભગવાન તમારા મનમાં છે અને મનમાંથી એને પ્રગટ કરો અને એની પૂજા કરો અને જુઓ એનો प्रताप મનથી જે મનની અંદર મૂર્તિ પ્રગટ કરી લે કે મારો રામ છે એના ચરણ પખારે એની ચરણામૂક લે તિલક કરે ફૂલનો હાર પહેરાવે અને પછી કહે કે જેવો છું તેવો તારો છું બાપ આવી નમ્રતા જ્યારે આવે ને ત્યારે તમને જ્યાં જુઓ ત્યાં હરી દેખાય હરી દેખાય તો જીવનને પવિત્ર કરવા માટે જીવનને ધન્ય બનાવવા માટે માનવ શરીરને ધન્ય બનાવવા માટે કોઈક સંત નું આશ્રય લઈને જીવન જીવે શ્રી રામ Jai Ram Jai Jai Ram Shri Ram Jai Ram